મેઘરજમાં મતદાનના દિવસે પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલાનો મામલો. સર્વ સમાજ દ્વારા મોડાસા કલ્યાણ ચોક ખાતે યુવાનો એકઠા થયા. મોટી સંખ્યામાં યુવાનોએ ન્યાય માટે દેખાવો યોજ્યા તો હુમલાને પૂર્વ યોજિત કાવતરું હોવાનો આક્ષેપ કર્યો. તો હુમલા પાછળ કાવતરું રચનારને ઝડપી લેવા માંગ ઉઠી છે. તો સોમવારે સર્વ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. તો મેઘરજમાં મતદાનના દિવસે પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલાનો મામલો. સર્વ સમાજ દ્વારા મોડાસા કલ્યાણ ચોક ખાતે યુવાનો એકઠા થયા હતા. તો મોટી સંખ્યામાં યુવાનોએ ન્યાય માટે દેખાવો યોજ્યા તો હુમલો એ પૂર્વ યોજિત કાવતરું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હુમલા પાછળ કાવતરું રચનારને ઝડપી લેવા માંગ કરી છે.
નામ પટેલ કરણ છે. લોકસભાની ચૂંટણી દરમિયાન મેઘરજ તાલુકા પર પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડીએ છીએ. આ હુમલાના આરોપી પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ પાંચ આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી છે.
આજે શું કર્યું તમે? આજે શું કરો?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે, એસપી કચેરી પણ, એસપી મેડમને પણ આવેદનપત્ર આપવાના છે.
ભાજપના કાર્યકર હિમાંશુભાઈ પટેલ ઉપર જે હુમલો થયો એ ત્યાં પ્રદેશમાં જાણ કરવામાં આવી ત્યાં બાદ?
હા, પ્રદેશમાં આની નોંધ લેવામાં આવી છે.
હા.